સુરત લિંબાયતના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય સંગીતાબેન પાટીલનો આજે જન્મદિવસ હોય તેમણે પોતાનો જન્મદિવસ દિવ્યાંગો ટીવીના દર્દીની તેમજ બાળકોને રમકડા આપીને ઉજવણી કરી હતી સુરત શહેર લિંબાયતના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય સંગીતા પાટીલનો આજે જન્મદિવસ હોય તેમણે અનોખી રીતે ઉજવણી કરી હતી જેમાં દિવ્યાંગોને ટ્રાયસિકલ વોકર અને બાળકોને રમકડા આપીને ઉજવણી કરાય છે જ્યાં ટીબીના દર્દીઓને છ મહિના ચાલે તેટલી અનાજની કીટનું આજના દિવસે વિતરણ કરાયું હતું અને જન્મદિવસની ઉજવણી કરી હતી આવતીકાલે મારો જન્મદિવસ છે અને એના નિમિત્તે બધા કાર્યકર્તાઓ દ્વારા અને પદાધિકારીઓ દ્વારા અનેક કાર્યક્રમોને આયોજન કરવામાં આવ્યું છે કાર્યક્રમો જે એવા છે કે સેવાકીય કાર્યક્રમ છે લોકોનું હિત થાય અને સમાજને હિત થાય એ એવા ઉપયોગી કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે જેવા કે સેવાસેતુ કેમ્પ હોય પછી ચશ્મા વિતરણ શિબિર હોય કે પછી ગંગા સ્વરૂપા ભગી બહેનો હોય એમને કીટ વિતરણ હોય અંદા અનાજની કીટ વિતરણ હોય કે પછી સાડી વિતરણ હોય એવા સેવાકીય કાર્યક્રમ અહીંયા લોકો બધા કાર્યકર્તા મિત્રો દ્વારા આયોજન કરવામાં આવ્યું છે આજે સિવિલ ખાતે જે ટીવી પેશન્ટ છે એ ટીબી પેશન્ટને આપણે દર વર્ષે બટ જન્મદિવસના નિમિત્તે અને આમ બી આપણે કઈ હવે બે બે મહિનામાં આપતા હોય છે જે પ્રોટીનયુક્ત જે કીટ હોય છે એ કીટ આપવામાં આવે છે પ્રોટીનયુક્ત આહાર આપવામાં આવે છે એવા અતિ ગંભીર જે પેશન્ટ છે એમને આપણે કીટ વિતરણ કર્યું છે સાથે સાથે જે દિવ્યાંગ ભાઈ બહેનો છે એમને ઇલેક્ટ્રિક સાયકલનું પણ વિતરણ કર્યું છે અને સાથે સાથે જે બાળ વિભાગમાં જઈને બાળ વિભાગના જે બચ્ચાઓ છે જે અહીંયા જેમને કંઈ તાવ આવું કંઈ આવ્યું હશે એ બચ્ચાઓને પણ રમકડા વિતરણ અને બોલ ફૂટબોલનું વિતરણ કરવામાં આવ્યું છે નવી સિવિલ હોસ્પિટલમાં લિંબાયતના ધારાસભ્ય સંગીતા પાટીલે પોતાના જન્મદિવસની ઉજવણી નવી સિવિલ હોસ્પિટલમાં કરી ત્યાં નવી સિવિલ હોસ્પિટલના સત્તાધીશો હાજર રહેવા પામ્યા હતા